હેલો ફ્રેન્ડ્સ, Mittalboutiqueમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને બોડી મેઝરમેન્ટથી કુર્તી કે ડ્રેસનું માપ કેવી રીતે લેવું તે બતાવવા જઈ રહી છું. ડ્રેસ કે કુર્તીનું હું તમને આજે બે રીતથી કઈ રીતે માપ લેવું તે બતાવીશ, તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. કુર્તી કે ડ્રેસની લંબાઈ તમે તમારી પસંદગી પ્રમાણે લઈ શકો છો. કુર્તી કે ડ્રેસની જેટલી પણ લંબાઈ હોય તેમાં 2 ઇંચ એડ કરી દેવું. ડ્રેસની લંબાઈ 40 છે તો 40માં 2 ઇંચ એડ કરીએ એટલે 42 થાય, તો લંબાઈ ટોટલ 42 લેવી. શોલ્ડરનું માપ આ પ્રમાણે લેવું. શોલ્ડર 14 ઇંચનો છે. ચેસ્ટનું જો તમે આ પ્રમાણે ટાઈટ માપ લો તો તેમાં 3 ઇંચ એડ કરવું. એ જ પ્રમાણે કમર અને સીટના માપમાં પણ 3-3 ઇંચ એડ કરી દેવું. ચેસ્ટનું માપ 36 હોય તો તેમાં 3 ઇંચ એડ કરીને 39 લેવું. કમરનું માપ 33 છે તો એમાં 3 ઇંચ એડ કરીને 36 લેવું. ત્યાર પછી સીટનું માપ 40 છે તો એમાં પણ 3 ઇંચ એડ કરીને ટોટલ 43 લેવું. જો તમને આ રીતથી માપ લેતા ન ફાવે તો મારી પાસે કુર્તીનું માપ લેવાની એકદમ સરળ રીત છે, જે તમે આજ સુધી ક્યાંય નહીં જોઈ હોય. તો સૌથી પહેલાં મેજર ટેપને આ પ્રમાણે રાખવી. મેજર ટેપનો પાછળનો ભાગ આ પ્રમાણે મૂકવો. પછી જે માપ આવે તે તમારું સાચું માપ, તેમાં તમારે કંઈ પણ એડ કરવું નહીં. કમર અને સીટનું પણ આ પ્રમાણે માપ લેવું. જો તમે આ પ્રમાણે આ રીતથી કુર્તી કે ડ્રેસનું માપ લઈને કટિંગ કરશો તો તમારા ડ્રેસ કે કુર્તીનું એકદમ પરફેક્ટ ફિટિંગ આવશે. મેજર ટેપને આ પ્રમાણે પકડીને મેજર ટેપનો પાછળનો ભાગ આ પ્રમાણે રાખીને જે માપ આવે તે તમારું સાચું માપ હશે. ત્યાર પછી સીટનું પણ એ જ પ્રમાણે માપ લેવું. મેજર ટેપને આ પ્રમાણે લૂઝ રાખીને મેજર ટેપનો પાછળનો ભાગ આ પ્રમાણે રાખીને જે માપ આવે તે તમારું સાચું માપ હશે. ત્યાર પછી બાયનું માપ લેવું.
બાયની લંબાઈ તમે તમારી પસંદગી પ્રમાણે લઈ શકો છો. તો મારે 16 ઇંચની લંબાઈ રાખવી છે. તો આ પ્રમાણે 16 ઇંચનું માપ જ્યાં આવે ત્યાં મેજર ટેપને રાઉન્ડમાં માપ લેવું. તો બાયની મોરીની પહોળાઈ 10 ઇંચ છે. ત્યાર પછી બાયમાં જ્યાંથી શેપ આપીએ છીએ તેનું માપ આ પ્રમાણે લેવું. માપ કેટલું આવે છે તે જોઈ લઈએ આપણે. તો 15 ઇંચ આવે છે. તો 15ના ભાગ 2 કરીએ તો 7.5 ઇંચ આવે. 7.5 પછી જ બાયમાં શેપ આપવો. ત્યાર પછી કમર ઊંચાઈ એટલે કે જ્યાંથી કમરનું માપ લઈએ છીએ તે માપ 14 ઇંચ હોય તો 14.5 ઇંચ લેવું. હાઇટ ઓછી હોય તો કમર ઊંચાઈ 13 પણ આવી શકે છે. અને સાઈડમાં જે કટ હોય તેનું માપ શોલ્ડરથી લેવું. ઉપરથી જ્યાં કટ હોય ત્યાં સુધી માપ લેવું. કટનું માપ ઉપરથી 21 ઇંચ ઉપર જ આવતું હોય છે. ત્યાર પછી ઘેરનું માપ લેવું. ઘેર સીધો રાખવો હોય તો સીધું લેવું અને વધુ રાખવો હોય તો વધારે માપ લેવું. ત્યાર પછી આગળના ગળાનું માપ લેવું. આ પ્રમાણે મેજર ટેપ રાખીને માપ લેવું. પાછળના ગળાનું પણ આ પ્રમાણે ક્રોસમાં મેજર ટેપ રાખીને માપ લેવું. અગર તમને શોલ્ડર અને બાય ગાળાનું કેટલું માપ લેવું તે ખબર ન પડતી હોય તો તમે મારી ચેનલમાં વિડીયો અપલોડ કરેલા જ છે. તમે તેમાંથી સાઇઝ પ્રમાણે શોલ્ડર અને બાય ગાળાનું કેટલું માપ લેવું તે જાણી શકો છો અને તે પ્રમાણે કટિંગ પણ કરી શકો છો. વિડીયો સારી લાગે તો લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.